નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના અસરગ્રસ્તોને અંશતઃ નુકસાન માટે સહાય વિતરિત કરી. તાજેતરમાં થયેલા અતિભારે વરસાદને પગલે સમગ્ર દાહોદ જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદ બંધ થતાં સાફ સફાઈ, દવાનો છંટકાવ, રસ્તા તેમજ વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી ટોચ અગ્રતાથી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડ દ્વારા વરસાદથી થયેલ નુકસાની માટે અસરગ્રસ્તોને સહાય વિતરિત કરવામાં આવી હતી. ધાનપુર તાલુકાના કુલ 31 કાચા મકાનો તથા પશુની 1,24,000 જેટલી સહાયનું મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. સહાય વિતરણ દરમિયાન ટીડીઓ રાઠવા, ગામોના સરપંચ, તલાટી તેમજ ગામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ ગામના સહાય મેળવનાર અસરગ્રસ્ત નાગરિકોએ સહાય સમયસર પહોંચાડવા બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.